એક શામ સંતોષી માં કે નામ ભજન સંધ્યા યોજાઈ. ડીસાના વાસના સંતોષી ગોળિયા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા એક શામ સંતોષી માં કે નામ પર સાંજે ભવ્ય ભજન સંધ્યા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા અને ભજન સંધ્યાની રમઝટમાં ગ્રામજનો મનમૂકી ઝૂમી ઉઠ્યા હતા. આ ભવ્ય ભજન સંધ્યા સમયે બનાસકાંઠા માળી સમાજની કોયલ તરીકે ઓળખાતી કલાકાર વાસના ગોળિયા ગામની સીમા માલી તેમજ ગામના કલાકારો જોડાયા હતા. ત્યારે ગણપતિ સાઉન્ડના સથવારે સમસ્ત ગ્રામજનો ભજન સંધ્યામાં ઝૂમી ઉઠ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સંતોષી માના ભજન સંધ્યાનો કાર્યક્રમ માટે સંતોષી ગોળિયા યુવા મિત્ર તરફથી આયોજન કરવામાં આવેલ હતું. ત્યારે સમગ્ર મંચ સંચાલક નેમાભાઈ માળી અને મુકેશ માળીએ સંભાળ્યું હતું.
બોલો સંતોષી માત કી જય. આજે રવિવારના દિવસે સાંજે સંતોષી માતાની અસીમ કૃપાથી વાસના ગોળિયા ગ્રામજનો ભેગા મળી અને સંતોષી માતાનો પાટોત્સવ મનાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે સાંજે ભવ્ય ડાયરાનું આયોજન કરેલ છે અને આવતીકાલે સવારમાં સોમવારના સવારના પ્રસાદ મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને સાથે મળી અને અમારા હવન બી રાખેલ છે અને સાથે મળીને ભોજન પ્રસાદનો અમે લાભ લેવા જઈ રહ્યા છીએ અને માતાજીનો અમે દર વર્ષની જેમ દર વર્ષે પણ અમે પ્રસંગ ઉત્સવીએ છીએ.
કયો વર્ષ છે આજે?
સાતમા વર્ષ છે આજે અને સાથે યુવાન મિત્રો પણ સાથે જોડાય છે અને દરેક મિત્રો સપોર્ટથી, સાથ સહકારથી આ અમારો પ્રસંગ માતાજી પૂર્ણ કરે છે.
સમસ્ત વાસના ગોળિયા.
સમસ્ત વાસના ગોળિયા તરફથી.
શું નામ તમારું?
શિવાજી મફાજી માળી.
ઓ માતા બ્રાહ્મણી લાલ ભેરું લટિયા. ઓ માતા બ્રાહ્મણી લાલ ખેલો મતવાહલા. અરે હોનરા દાંત ભેરું સાનક મારા દાંત ભેરું બાબા લટિયા લટિયા.
લટિયાળા ઓ જી.
અમે સંતોષી માતાની અસીમ કૃપાથી દર વર્ષની જેમ સંતોષી માતાની હવન નિમિત્તે સાતમા વર્ષે પાઠ ઉત્સવ મનાવવા જઈ રહ્યા છીએ. આજે તારીખ 14 રવિવાર સાંજે ભજન ડાયરો છે. આવતીકાલે હવન અને બે ગામ સમસ્ત ભોજન સમારંભ રાખેલ છે. તો આ સાતમા વર્ષે અમે પાઠોત્સવ મહોત્સવનો મજા લઈએ છીએ.
તને ડેકુડીમાં રમતી પાલી રે ઓ ભક્તોના રખવાડે આવતી રે ઓ માં, એ તું ભક્તોના રખવાડે આવતી રે ઓ માં, તને ભગુડામાં રમતી પાલી રે મામા. એ માં ભેળિયા વાળી મોરીમાં, તને ભગુડામાં, તને બનામાં, તને ઢેકુડીમાં રમતી ભાલી રે હો માં.
ખમા ખમા મારી. હા મારા.
આવો આવો જલસો. મને હાથે તે હેમનો ચૂડલો રે મોરીમાં, મને હાથે તે હેમનો ચૂડલો રે મોરીમાં, તને ભગુડામાં રમતી વાલી રે હો માં, તને ભગુડામાં પાલી રે મોગલ રે માતરાણી રે ઓ માં, તને વગોડા મરમતી પાલી રે મોરી માં. જય હો, જય હો, જય હો.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.